આજે આપણે બનાવીશું સુખડી. સુખડી બનાવવા માટે બે કપ ઘઉંનો કરકરો લોટ લઈશું. એક કડાઈની અંદર બે કપ ઘી ગરમ કરવા મૂકીશું. ઘી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર લોટ ઉમેરીશું. લોટને ધીમા તાપે શેકીશું. લોટનો કલર આછો બદામી થાય ત્યાં સુધી તેને શેકીશું. લોટ શેકાઈ ગયા બાદ કઢાઈ નીચે ઉતારી એકથી બે મિનિટ સુધી મિશ્રણ ઠંડુ કરીશું. ત્યારબાદ તેની અંદર એક કપ જેટલો ગોળ ઉમેરીશું. ગોળ બરાબર મિક્સ કરી લઈશું. તેની અંદર પચાસ ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. ત્યારબાદ એક ઘી લગાવેલા વાસણની અંદર તેને ઢાળી દઈશું અને તેના પીસ કરી લઈશું. તો તૈયાર છે સ્વાદિષ્ટ સુખડી. આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.